રમવા દેજો મને રમવા દેજો, ઓ રમવા દેજો મને રમવા દેજો, મસોણી મેલડીને રમવા દેજો. હા, રમવા દેજો મને રમવા દેજો, મસોણી મેલડીને રમવા દેજો. રમવા દેજો મને રમવા દેજો, પસારે માડીને રમવા દેજો. હા, ઓ જૂટા રથડે આવો માતા મારો, જૂટા રથડે આવો. ઓ એવા એવા મેણુલા બોલું માતા મારો, એવા એવા મેણુલા બોલું. ઓ જૂટા રથડે આવો માતા મારા, જૂટા રથડે આવો. એ હા, ઓ એવા એવા મેણુલા બોલું માતા માર, એવા એવા મેણુલા બોલું. અહીં મિત્રો કલાકારો બહુ જ છે, એમને સાંભળવા છે. અમે આખી રાત મોજ કરાવીશું, પણ બહારથી મંડળ આવ્યા છે, એમને પણ સાંભળવા છે. જે કંઈ કલાકાર મિત્રોના અહીંયા આવ્યા છે એમના લિસ્ટ આપી દેજો, જેથી કરીને. અને મિત્રો અહીંયા ઊભા છે, મિત્રો અહીંયા સ્થાન પર બેસી જાય તો સારું કહેવાય. માતાજીના દરબાર પર આવ્યા છે તો બેસી જાય. જગત જે તે જાકારો કરે મા, જગત જેથી જાકારો કરે માં, મારી ખોડલને એટલું જઈને કેજો, મારો બેડો જોને પાર કરે. અહીંયા આપણા સમક્ષ એવા જાણીતા કલાકાર આપણે સવિતા રાઠવા, કોકિલા રાઠવા, આમના નામ સાંભળ્યા છે. એમના બેન સુમિત્રાબેન અહીંયા પધાર્યા છે. જોરદાર એકદાર મિત્રો તાલી થઈ જાય એમના માટે કે આપણને માતાજીને બોલાવે, માતાજીના ભેડિયા ગાય, આપણને ખૂબ જ મોજ કરાવે. બેન સુમિત્રાબેનને વિનંતી કરું કે આવો અને માતાજીને તેડાવો. બેન સુમિત્રાબેન.
ચાલો દર્શન કરી આવો. બસ બસ બસ, મય થોડી થયો, વાળ ની પાડશો મય. વાળ નથી પાડો કઈ, કોકને જુડો હોય છે મય મંદિરમાં ભરાઈ જશે. મય વાળ ની ખચેત્યો હો.